હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? બાળકને તેના પિતા તરફથી શું મળવું જોઈએ? તો બાળકો તેમનો મોટાભાગનો સમય તેમની માતા સાથે વિતાવે છે. પિતા કે જેઓ ઘણીવાર કામ માટે બહાર રહે છે, તેથી બાળક સાથે કનેક્ટ થવામાં મુશ્કેલીઓ પડે છે. માત્ર રવિવારે જ નહીં, બાળક સાથે બોન્ડિંગ મજબૂત બનાવવા દરરોજ થોડો સમય આપો. તેમની સાથે હોમવર્કમાં મદદ કરો, બાળકને બ્રશ કરાવો, સ્કૂલ બેગ પેક કરાવો. આથી બાળકને પણ આનંદ થશે. પિતા તરીકે બાળકની સાથે તમારું બોન્ડિંગ મજબૂત બનાવવા પિતાએ બાળક સાથે શક્ય તેટલો વધુ સમય પસાર કરવો. પિતા ભલે ઓછો સમય આપે, પણ કોઈ રોકટોક વિના આપે. થોડો સમય લો અને તમારા બાળકની અંદર રહેલ સારી બાબતોના વખાણ કરો અને કોઈ પણ શરતો વિના બાળકને પ્રેમ કરવો. પિતા તરફથી વિશ્વાસ ખૂબ જ જરૂરી છે. બાળકો માટે જરૂરી છે પિતાની હાજરી. બાળકનો જન્મદિવસ, સ્કૂલમાં અન્ય ઇવેન્ટમાં હાજર રહેવું. આનાથી બાળકમાં આત્મવિશ્વાસ.